ધ્રોલ ગ્રામ્ય PGVCL ધાંધિયા સામે આવ્યા. ધ્રોલમાં આવેલ ગાર્ડી કોલેજની પાછળ વાડી વિસ્તારમાં સમસ્યા. સાંજના 6 વાગ્યાથી ડીમ લાઇટ હોવાથી હાલાકી. લોકોએ અનેક વખત રજૂઆત કરી છતાં અધિકારીઓના ઉડાવ જવાબ. ભર ઉનાળે લાઇટના ધાંધિયા હોવાથી લોકો પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા. રાત્રે 12 વાગે કોઈ જવાબદાર કર્મચારી ન હોવાથી લોકોમાં રોષ. રાત્રે માત્ર ફરિયાદ લખાવવા માટે માત્ર એપ્રેન્ટિસ. ફરિયાદ આવે તો રિપેરિંગ કોણ કરવા જાય તેવા અનેક સવાલ.
ઓકે જી.
મારું નામ જાડેજા સંજયસિંહ બળવંતસિંહ. મારા વાઈફ જાડેજા શાંતુબા સહદેવસિંહ ધ્રોલ નગરપાલિકા વોર્ડ નંબર 7ના કોર્પોરેટર છે. એ મારા જ વિસ્તારમાં આ હડમતિયા ફીડર વાડી વિસ્તાર રાઘવજીભાઈની કોલેજની પાછળની વાડી છે અને ઘર કનેક્શન છે. એના માટે આ લોકો મારી ઓફિસે આવ્યા 11 વાગે. એટલે 11 વાગે હું સીધો એ લોકોને લઈને સીધા એના કે હાલો બાપુ, તમે પેલા જોવો, હાલો લાઇટ અહીંયા છે ને. એટલે મેં સ્થળ તપાસ કર્યું તો એ બધા બૈરાઓ બધા છોકરાઓ રોતા હતા, આવી ગરમી છે. પછી અમે ગયા ગામની ઓફિસે, એ કે અમારામાં ન આવે, તમે જાઓ ઓલી ઓફિસે, રૂરલ ઓફિસે. આ ઓફિસે આવ્યા. આ ઓફિસે અમે અધિકારીને મેં મારા મોબાઈલમાંથી તમામ અધિકારીને ડીથી માંડીને ગોસાઈ સાહેબને બધાને ફોન કર્યો, પણ કોઈ પણ વ્યક્તિએ ફોન ઉપાડ્યો નથી. પછી અમે ઓફિસે આવ્યા તો ઓફિસે એપેન્ડિક્સ છે, એપેન્ડિક્સ કે હું શું કરું, કે મારે હું કમ્પ્લેન કયો તો કમ્પ્લેન લખી લ્યો. અત્યાર સુધી અમે 40થી 50 જણા લોકો બેઠા છીએ, હજી જમવાનું બાકી છે, હજી લાઇટની કોઈ પણ જાતનો કોઈ જવાબદાર વ્યક્તિ નથી અહીં. અત્યારે 12:30 વાગ્યા છે, જમવાનું મારે બાકી છે. અને 12:30 વાગ્યા અત્યારે આ ગરમીના છોકરાઓ નાના નાના એટલા ઘરે રોવે છે.
તમારું નામ, કયા વિસ્તારમાંથી આવો છો અને શું સમસ્યા?
સંજય મકનભાઈ પરમાર, ધ્રોલ હડમતિયા ફીડર. એમાં લાઇટ બપોરની છે નહીં, કમ્પ્લેન કરાવી કોઈ જવાબ દેતા નથી. આવું વારંવાર લાઇન ફોલ્ટમાં રહીએ છે. અત્યારે અમે અહીંયા બેઠા છીએ રાતે 12 વાગે, પણ હજી કાંઈ કોઈ જવાબ દીધો નથી.
હાલ કોઈ અધિકારી છે?
અહીંયા હાલ કોઈ અધિકારી હાજર છે નહીં, એપ્રેન્ટિસ હાજર છે, એ કે અમને કાંઈ ખબર ન હોય, સાહેબને ફોન કરો. સાહેબ ફોન ઉપાડતા નથી.
તમારી સમસ્યા શું છે?
અમારે લાઇટ જોઈએ સિંગલ ફેસ, બસ ઘર લાઇટ આવી જાય, અમારે એ સમસ્યા.